યદિ શ્રી વલ્લભાચાર્ય ચરણની આજ્ઞાનુસાર જો જીવ અનુસરે, આચરણ કરે તો તેને બીજો જન્મ લેવો પડતો નથી. આ જન્મમાં જ એને ભગવદ પ્રાપ્તિ થાય છે. એવો વિલક્ષણ માર્ગ shree vallabh પ્રભુનો છે, જે અહોભાગ્ય છે આ દૈવી સૃષ્ટિના, આપણે સહુના, કે જે આપણને આ પ્રાપ્ત થયો છે. પરંતુ સર્વત્ર કોઈ એક સ્થાનની વાત નથી, વિશેષ કરીને સર્વત્ર આજે જે દેખાઈ રહ્યું છે તે એ જ એક સમસ્યાનો વિષય છે કે આવો વિલક્ષણ અને સર્વોત્તમ માર્ગ shree vallabh પ્રભુએ કૃપા કરીને પ્રકટ કર્યો, એવું દાન આપણને કર્યું, પરંતુ એ માર્ગની સમજૂતી જીવોમાં નહીં બરાબર છે. માત્ર જીવ શરણે આવી જાય, નામ પમાવી લઈએ એટલે શરણસ્થ થઈ જાય, શરણે આવી ગયો જીવ, થોડો મોટો થાય બ્રહ્મ સંબંધ લેવડાવી દઈએ, પરંતુ તેના કર્તવ્યનું કે એને શું કરવું જોઈએ એનું કોઈ પણ એને બતાવતું નથી, એનું જ્ઞાન કોઈ આપતું નથી. માર્ગ એટલે શું, pushtimarg શું છે, એની સમજૂતી અત્યંત આવશ્યક છે કે ભગવદ પ્રાપ્તિ કરાવનાર જે માર્ગ છે એ pushtimarg છે. પ્રભુની પ્રાપ્તિ કરાવે, પ્રભુનો સાક્ષાત્કાર કરાવે. સંસ્કૃતમાં એને માર્ગ કહેવામાં આવે છે. તમારી ભાષામાં જ્યાં અગર વાત કરીએ ગુજરાતી ભાષામાં તો આપણે ગામઠી ભાષામાં કે માર્ગ, એ રેફનો ર કરી દો તો માર્ગ થઈ જાય. કયે માર્ગે જાવું, કયે માર્ગે ચાલવું. એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવું હોય તો કોઈકને કોઈક માર્ગની આવશ્યકતા રહે ખરી. વગર માર્ગે ક્યાંય પણ પુગાતું નથી. માર્ગ વગર કોઈ વ્યક્તિ ચાલી શકે ખરો?
માર્ગનું માર્ગની આવશ્યકતા શું છે કે તમારા ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડનાર એ માર્ગ હોય છે. સૌથી પ્રથમ માર્ગ જ નથી યદિ તો તમારું ગંતવ્ય સ્થાન સુધી તમે પહોંચી શકતા જ નથી. એના માટે માર્ગ એ તમને અત્યંત આવશ્યક છે. માર્ગ હશે તો તમે ગંતવ્ય સ્થાન સુધી પૂગશો, પૂગી શકશો. બીજા ક્રમે જોઈએ તો માર્ગ તો છે, પરંતુ સન્માર્ગ એ પણ એટલું જ આવશ્યક છે કે કેવો માર્ગ છે ને કયો માર્ગ છે. જુનાગઢ પહોંચવાના તો અનેક રસ્તા હોય. અહીંથી તમે મેંદરડા થઈને પણ જઈ શકો અને આલીધરાથી નવા ગામ બાજુ થઈને પણ જઈ શકો. રસ્તા તો બે છે, માર્ગ તો બે છે, પણ કયે રસ્તે જવું એ પહેલાં આપણે નિર્ધાર કરવો પડે. તો જ્યારે નિર્ધારની વાત આવે છે કયે રસ્તે આપણે જવું જોઈએ, તો એમાં જે સમજદાર વ્યક્તિ હોય, જે સમજદાર મનુષ્ય હોય, ભગવાને મનુષ્યને બુદ્ધિ તત્વ આપ્યું છે કે જે પશુઓમાં નથી, એ મનુષ્યને વધારે આપ્યું છે. બાકી તો હાથ, પગ, કાન, નાક, આંખ, મોઢું બધું આપ્યું છે. મનુષ્ય પાસે છે પેટ અને ઢોર પાસે છે. અમુકની બે વસ્તુ વધારે છે, પૂંછડો અને શિંગડા. ઢોર પાસે બે વધારે છે આપણા કરતા. પણ જો અગર નથી તો બુદ્ધિ તત્વ નથી એની પાસે. એ બુદ્ધિ તત્વ પ્રભુએ કૃપા કરી. બીજા ક્રમે જોઈએ કે સારો કયો છે કે ઢુકડું તો પડશે પરંતુ ખરાબ ઘણો છે, એનો રસ્તો ઘણો ખરાબ છે, એમાં હેરાન થવું પડશે. જો ઢુકડું હોય અને સારું હોય તો કયો રસ્તો લઈએ માણસ, કે બીજો લઈએ, કે ફરી ફરીને જાય, મેંદરડા થઈને જાય? ગંતવ્ય સ્થાન શું હોય કે જ્યાંનો જીવ હોય ત્યાં જ એ જાય. આજ્ઞા કરે છે કે જૈસે ઉડી જહાજ કો પંછી ફિર જહાજ પર આવે, મેરો મન અનંત કહા સુખ પાવે.
ભગવદીઓ આજ્ઞા કરે છે કે મેરો મન અનંત કહાં સુખ પાવે, જૈસે ઉડી જહાજ કો પંછી ફિર જહાજ પે આવે. જ્યારે દરિયામાં સાગરમાં જહાજ જાતો હોય, મોટા વહાણ હોય ને, જહાજ હોય ને, મોટા મોટા વહાણ તમારી ગુજરાતી ભાષામાં જેને કહે, એ જ્યારે વહાણ જાય તો દરિયામાં સાગરમાં સ્થિતિ શું થાય કે એ જ્યારે કિનારે હોય અને ત્યાં આવીને ઓલો પક્ષી બેઠી ગયો હોય એના ઉપર, પછી વહાણ તો હાલ તો નીકળે, હાલ ચાલુ થઈ જાય અને ઓલો બેઠો રહી જાય. પછી જેમ આગળ જાય, વચ્ચે મધ્ય દરિયામાં જાય, પછી ઉડે ત્યાંથી ઓલો ઉડે તો આજુબાજુ કાંઈ એને ઝાડવા થોડી મળે, એનું ઠેકાણું મળે કંઈ, એને બેસવાનું ઠોર મળે કંઈ? ના મળે. હારી થાકીને પાછો ઠેકાણે આવે, પાછો ત્યાં આવીને બેસે પાછો. તો સમજવાની વસ્તુ છે કે પચાસ જગ્યાએ ભટકી ભટકીને આવો, પચાસ જગ્યાએ ભલે ભટકો જઈને, પણ છેવટે તો ત્યાં જ આવવું પડશે કે જ્યાં શ્રી મહાપ્રભુજી કૃપા કરીને બતાવ્યું છે જે માર્ગ. બીજે ક્યાંય ક્યાંય સુખ નહીં મળે, ક્યાંય શાંતિ નહીં મળે, યાદ રાખજો. ભલે ભટકી લ્યો ને ભલે તમારે પ્રયત્ન કરવા કરી લ્યો, પણ જે શ્રી મહાપ્રભુજીની કૃપા છે એ ક્યાંય પ્રાપ્ત નહીં થાય. તો માર્ગ આપે કૃપા કરીને બતાવી દીધો. ગંતવ્ય સ્થાન જે આપણું જે છે મુખ્ય, કે આપણે ક્યાં પહોંચવું છે, શેના માટેની ઝંખના છે આપણને, અને શેના માટેની ઝંખના હોવી જોઈએ જીવને. શ્રુતિ કહે છે કે યો યદંશ સતમ ભજેત, જે જેનું અંશ હોય તેનું તેને ભજન કરવું એ જ એનો કર્તવ્ય છે. દાખલા તરીકે કે તમારો હાથ છે એ તમારો અંશ કહેવાય. શું કહેવાય? એ અંગ કહો, અંશ કહો, એ એક જ વાત છે. પણ તમારો હાથ તમારો અંશ છે. તમારી સામે પીરસેલી પાતર હોય અને રોટલી ને શાક ને દાળ ને બધું ધરેલું હોય, તમને ભૂખ લાગી હોય, એટલે હાથ શું કરે? શું કામ કરે હાથ? રોટલીનો ટૂંક તોડીને દાળમાં બોરીને એ જ કરે ને. બીજો કોઈ કહે કે ના ખા તો હાથ માને? તમને ભૂખ લાગતી હોય, બીજો ના પાડે, તમને થાય કે મારે તો ખાવું છે, જમવું છે, બીજો ના પાડે કે ખાતો નહીં હો, હાથને ના પાડે, જાતો નહીં તૈયારી પાસે, પાતર પાસે, તો હાથ જાય કે ના જાય? કેમ જાય? કારણ શું? કારણ કે તમારો અંગ છે, એ તમારી આજ્ઞા માને. એનું કર્તવ્ય એ જ છે કે એના સ્વામીની આજ્ઞા માનવું.
એના સ્વામીનું ભજન કરવું, એના સ્વામી માટે સમર્પિત થઈ જવું, એ જ એનું કર્તવ્ય છે. તમારી આંખો છે, તમારી ઈચ્છા થઈ કે હું અહીંયા જોઉં, બીજો કોઈ કે નહીં ત્યાં નહીં ત્યાં જો, તો તમારી ઈચ્છા ન હોય તો તમે ના જુઓ. તમારી ઈચ્છા થઈ ગઈ તો તમે ત્યાં પણ જોઈ શકો, પણ તમારી ઈચ્છા નથી તો તમે ત્યાં જ સામે જ જોશો. કારણ શું? એ તમારું અંગ છે, એ તમારો અંશ છે. એટલે યો યદંશ સતમ ભજેત એ સિદ્ધાંત છે. જે રીતે આપણો શરીર, એ આપણા શરીરની દશે ઇન્દ્રિયો જેમ આપણી આજ્ઞામાં રહે છે, જેમ આપણા દેહને સુખ થાય તદનુરૂપ એ વર્તન કરે છે, તદનુસાર જ આ જે જીવાત્મા છે તે પરમાત્માનો અંશ છે, એ બ્રહ્મનો અંશ છે. એટલે એ બ્રહ્મનું ભજન કરવું, એ પરમાત્માનું ચિંતન કરવું, એ જ આ જીવાત્માનો સ્વધર્મ છે. માત્ર ન અન્ય ક્વાપી કદાચન, અન્ય કોઈ ધર્મ એનો જીવનો છે જ નહીં. પણ જીવ શું માને છે? પૈસો કમાવો એનો ધર્મ છે, મોજ મસ્તી કરવી એનો ધર્મ છે, બહાર ફરવું રખડવું એનો ધર્મ છે, પરિવારમાં પરિવારને સાચવવું, પરિવારનું સારું બનવું એ એનો ધર્મ છે, સમાજના કાર્યો કરવા એ એનો ધર્મ છે, પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવી એ એનો ધર્મ છે. આ બધું જીવ માનીને બેઠો છે. ભ્રમણા, જીવની એ ભ્રમણા છે, એ ભ્રમ છે એને કે આ બધું મારું કર્તવ્ય છે. તારું કર્તવ્ય છે જ નહીં. જીવનું કર્તવ્ય તો માત્ર ને માત્ર શું છે? શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. જીવ એટલે યાદ રાખજો, દૈવી જીવ, જે આ માર્ગમાં શરણસ્થ થયેલા જે જીવો છે, આ સંપ્રદાયમાં જે જીવ આવી ગયા છે, shree vallabhની ઈચ્છાથી જ આવ્યા છે. કોઈ જીવનું સામર્થ્ય નથી કે પોતાની મેળે આ માર્ગમાં આવે. shree vallabhની ઈચ્છા વિના આ માર્ગમાં કોઈ પણ એક ડગલું પણ ભરી શકતું નથી, આગળ આવી શકતું નથી. પ્રભુની ઈચ્છા થઈ છે ત્યારે જ આ માર્ગમાં એને સ્થાન પ્રાપ્ત થયો છે. એટલે એ જેટલા જીવો છે, જે shree vallabhની શરણે આવેલા જીવો છે, જે દૈવી સૃષ્ટિ છે, તેમનું માત્ર ને માત્ર એક જ કર્તવ્ય છે, જે આપની આજ્ઞા છે. શું આજ્ઞા છે? સર્વદા સર્વભાવથી ભજનીયો વ્રજાધિપ, વ્રજાધિપની સેવા કરવી એ જ આ જીવનો સ્વધર્મ સ્વકર્તવ્ય છે. અન્ય કોઈ ધર્મ આ જીવનો છે જ નહીં. ચાહે તું માનવ સેવા કરતો હોય, ચાહે તું પશુ સેવા કરતો હોય, ચાહે પક્ષી સેવા કરતો હોય, ચાહે પરિવાર સેવા કરતો હોય, સમાજ સેવા કરતો હોય, જે કંઈ પણ કરતો હોય, તું બધા તારા ધર્મ તું માનતો હોય કે આ મારા ધર્મ છે, આ મારા ધર્મ છે, ગળે બાંધી બાંધીને ફરતો હોય, એ બધા ધર્મોને છોડીને તું મારી પાસે એક આવી જા. મામ એકમ, એકમ કહેવાનું શા કારણ? ખાલી એવું નથી આજ્ઞા કરી કે મારી શરણ આવો, એવું નથી આજ્ઞા કરી. એમાં એક કહીને જોર દીધો, ભાર આપ્યો આપે કે માત્ર ને માત્ર મારી શરણ, બીજું કોઈ સવાલ જ નહીં, બીજી વાત જ ના કરતો, એમ બીજું મનમાં લાવતો જ નહીં, ક્ષણભર પણ નહીં કે ગણપતિ કે શિવજી કે માતાજી કે આ કે પિતાજી કે ઓલા કે તેલા, કાંઈ નહીં. બધા જ ધર્મોને છોડીને માત્ર ને માત્ર તું મારી શરણ આવો, એવી અર્જુનને આપે આજ્ઞા કરી. હું નથી કહેતો, ખોલી લેજો ગીતાજી અઢારમો અધ્યાય, એમાં ભગવાને જે આજ્ઞા કરી છે એ હું કહું છું. શ્રી મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથની અંદર ચતુર્શ્લોકીમાં જે આજ્ઞા કરી છે એ હું કહી રહ્યો છું. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, એમાં પણ આપે એ જ આજ્ઞા કરે છે કે સ્વસ્ય એટલે આપણું, આજ એક સ્વસ્ય અયમ એવ, આજ માત્ર એક ધર્મ છે, બીજો ધર્મ કોઈ આપણો રહેતો જ નથી, હોતો જ નથી. એવી જ્યારે આપે આજ્ઞા કરી છે પુષ્ટિમાર્ગમાં, તો આપણું ગંતવ્ય સ્થાન કોણ? શ્રી ગોવર્ધન ધરણ. શ્રી ગોવર્ધન ધરણના ચરણારવિંદ, શ્રી ગોવર્ધન ધરણની સેવા, ગોવર્ધન ધરણ પોતે, એમને પ્રાપ્ત કરવા, એમની ઝંખના, એમનું ગુણગાન કરવું, એ જ આપણું કર્તવ્ય, એ જ આપણું ઉદ્દેશ્ય હોવું જોઈએ, એ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ. જેટલા પણ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ, વલ્લભી વૈષ્ણવ છે, તેમને સદૈવ એનું સ્મરણ રહેવું જોઈએ. ધ્યાન રાખજો આ વાતને, યાદ રાખજો. એમ નહીં કે ઊભા થાઓ એટલે ખંખેરીને વયા જાઓ, ભાગી જાઓ. યાદ રાખજો આ વાતને. આપણો જે સ્વધર્મ છે તે માત્ર ને માત્ર એક જ છે. આપણો ઉદ્દેશ્ય, આપણો લક્ષ્ય એક જ હોવું જોઈએ, શ્રી ગોવર્ધન ધરણ જ માત્ર ભગવાન, બીજો કોઈ ઉદ્દેશ્ય છે જ નહીં. એના માટે જ આપણે આ ભૂતલ ઉપર આવ્યા છીએ, યાદ રાખજો. બીજું કોઈ અન્ય કારણ છે જ નહીં. આ દુનિયા જે પ્રભુની માયાનો જાળ છે, માયાનો સંસારનો જે જાળ છે, એ બધું આપણને દેખાડવું નથી પ્રભુને. પ્રભુ એના માટે નથી. આ આ જે જન્મ મળ્યું છે તમને, વૈષ્ણવ થયા છો એટલે કહું છું, નહીતર ના કહેત. જો અગર બીજા કુળમાં હોત, બીજા કોઈ અન્ય સંપ્રદાયમાં હોત, તો હું તમને કદી કતઈ ન કહેત, કેદી ન, કોઈ દી ન કહેત કે પ્રભુની ઈચ્છા નથી તો હું શા માટે તમને કહું.
પણ પ્રભુની ઈચ્છા છે કે તમે પ્રભુને ભજો, પ્રભુની સેવા કરો, પ્રભુનું સ્મરણ કરો, પ્રભુ માટે જીવન જીવો, એવી પ્રભુની ઈચ્છા છે. એટલા માટે હું તમને કહી રહ્યો છું. એટલે ગોપાલદાસજી નવાખ્યાનમાં આજ્ઞા કરે છે કે દૈવી આસુરી બે ઉપજાવી પ્રભુમન કરી વિચાર. બે પ્રકારની સૃષ્ટિ આપે જ ઉત્પન્ન કરી છે. ભાઈ, એક પ્રકારની સૃષ્ટિ પણ આપ તો ઉત્પન્ન કરી શકત, બે પ્રકારની કરવાનું આવશ્યકતા શું, કારણ શું? જ્યારે પ્રભુ એ તો પ્રભુ છે, ભગવાન છે, ને સૃષ્ટિ જે છે બધી પ્રભુની છે. જીવાત્મા જીવ જેની જેની અંદર જીવ છે એ બધો પરમાત્માનો અંશ છે, તો બધા પ્રભુના જ અંશ થયા ને. તો પ્રભુ ઈચ્છત તો બધા જ પ્રભુને જ ભજત, એવું પણ બની શકત. તો એવું કેમ ના બન્યું, એવું કેમ ના કર્યું? કેમ કે આપની ઈચ્છા નથી. નહીતર માત્ર ને માત્ર દૈવી સૃષ્ટિ જ ઉત્પન્ન કરત, આસુરીની વાત જ ના આવત. આસુરી થાત જ નહીં, કોઈ દેખાત જ નહીં આસુરી તમને. બધાએ ભક્તિમય થઈ જાત, ભક્તિમાં જ લાગી જાત. પણ નહીં, આપની ઈચ્છા એવી હતી કે દૈવી અને આસુરી બંને થાય. એનું કારણ શું? કે આનંદ તો તો જ છે. સુખનો આનંદ ક્યારે આવે? તો નહીતર આવે? દુઃખ આવે તો સુખનો આનંદ આવે. સુખને જાણી ક્યારે શકાય? કે જ્યારે દુઃખ હોય તો. દિવસની ખબર ક્યારે પડે? કે રાત હોય તો. અન્યથા થોડી ખબર પડે. દિવસ ને દિવસ રહીએ તો રાત કોણ કે? દિવસની આવશ્યકતા, દિવસનો મહત્વ કેમ સમજાય? આપણે નથી કહેતા, અરે દી ન ઉગે તો ભારે પડી જાય, જનજીવન ઠપ થઈ જાય, જીવન ચાલે કેમ? કે સૂર્યનારાયણ ના આવે, તમારે ઓલું વરસાદનો સમય હોય ને ખૂબ સુંદર રીતે ભગવાનનો મહેર હોય, ભગવાનની મહેર હોય ને વરસાદ વરસાવતો હોય, જેમ આજ ખેલે ખૂબ સુંદર વરસાદ થયો, છ મહિના કા ચાર મહિનાની જગ્યાએ છ મહિના આપ્યો કે લ્યો, ખૂબ લ્યો.
કાંઈ માત્રા જ નહીં, એને સીમા નહીં એવું. તો વરસાદ ખૂબ વરસે, પછી ઝાઝા દિવસ થઈ જાય, ધાબળ થઈ જાય, ખુલે નહીં, ઉઘડે ઉઘાડ થાય નહીં. એટલે પછી તમે શું કહો કે હવે વરાપની આવશ્યકતા છે, હવે વરાપ જરૂરી છે, હા હવે ખમે તો સારું. કયો કે ન કયો કે જો વરાપ ન નીકળી, જો સૂર્ય ભગવાનના દર્શન ન થયા તો બધું ફેલ થઈ જશે, બધું બેકાર થઈ જશે. એટલે આવશ્યકતા આપણને ખબર છે ને કે સૂર્યની આવશ્યકતા છે, જો ના હોય તો જીવન ખતમ થઈ જાય. તો ક્યારે એનો આનંદ છે, ક્યારે એની આવશ્યકતા જણાય છે કે જ્યારે એની એનો પર્યાય, જ્યારે એનું વિપરીત, એનું વિરોધાભાસી છે ત્યારે ને. એ જ પ્રકારે દૈવી એક જ થઈ શકત, આપ દૈવી એક પ્રકટ કરત, પરંતુ તો આ પરીક્ષા ન થાત. પ્રભુએ પરીક્ષા કરવી હતી. પ્રભુ જે છે ઉત્તમ વસ્તુના ભોગતા છે. આપણા પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે, જેવી તેવી વસ્તુ પ્રભુને નથી હાલતી. તો ઉત્તમ વસ્તુ કોને કહેવાય? કે જે પરીક્ષામાંથી પાસ થાય એને ઉત્તમ કહેવાય. જેનું પરીક્ષણ થાય ને પરીક્ષણ થયા પરીક્ષણ બાદ એ સફળ થાય પરીક્ષામાં, એ ઉત્તમ કહેવાય. સોનું હોય, એક તદ્દન સત્ય સોનું હોય અને બીજું એકદમ ભેળસેળવાળું સોનું હોય, સારું કયું લાગે, કયું ગમે? બેના પીંડા પૈડા હોય, તમને ઉપાડવાનું કહે, તમે કયો ઉપાડો? કે ભેળવાળો ઉપાડો? કાં કોઈ ના ઉપાડે. જે તદ્દન સત્ય સાચું હોય એ જ ઉપાડે. કારણ કે એને અગ્નિમાં પકાવવામાં આવ્યું છે, અગ્નિમાં તપાવવામાં આવ્યું છે, એને તપાવીને એને શુદ્ધ કરવામાં આવ્યું છે. એમાં જેટલો પણ ભેળ હતો એ કાઢી દેવામાં આવ્યો છે, એ શુદ્ધ થઈ ગયું એટલે હવે એ આપણને વાલું સરસ લાગે છે અને એ જ આપણને વધારે ફળ દે, ફળ ફળદાતૃત્વ છે એમાં. ઓલો જેટલા રૂપિયા દેશે એટલું આ રૂપિયા નહીં દે, બેમાં ફરક પડશે. આ એક લૌકિક દ્રષ્ટાંત છે, પણ તદનુસાર જ યદિ આસુરી સૃષ્ટિ હોય તો દૈવી સૃષ્ટિની પરીક્ષા થાય.
કે આસુરીઓનો સંગ આ દૈવીને થાય, પછી પણ દૈવી દૈવી રહે, આસુરી ન થાય. તો એનો આનંદ છે. પ્રભુ એ પરીક્ષા કરે છે આપણી. પરીક્ષા કરવા અર્થે આસુરીને દૈવી બે પ્રકટ કરી છે. હવે પરીક્ષામાં પાસ થવું કે નાપાસ થવું એ આપણા ઉપર છે, એ આપણા ઉપર છોડ્યું છે. જો આસુરીના સંગથી આપણે આસુરી થઈ જઈએ, આસુરીમાં ભળી જઈએ અને આપણે ભગવત ગુણગાન, ભગવત સેવા, આપણો જે સ્વધર્મ છે તે બધું જો છોડી દઈએ તો સમજી લો કે નાપાસ થઈ ગયા, તો અંતરાય વધી જશે, તો આ જન્મમાં પ્રાપ્તિ નહીં થાય. શ્રી મહાપ્રભુજીએ તો એવો માર્ગ પ્રકટ કર્યો છે કે આ જ જન્મમાં તમને પ્રાપ્તિ થાય, બીજો જન્મની જરૂર ના પડે. પણ જો વ્યવધાન આવે વચ્ચે તો અંતરાય થાય, તો અનેક જન્મ લેવા પડે, તો આ જન્મમાં વારો ના આવે આપણો. તો જો આસુરીનો સંગ થાય અને આસુરા વેશ આવે આપણામાં, તો સ્થિતિ એવી બને કે આપણો સ્વધર્મ આપણો છૂટી જાય, આપણા સ્વધર્મથી આપણે વિમુખ થઈ જઈએ. અને સ્વધર્મથી વિમુખ થયો એટલે પ્રભુથી દૂર થઈ ગયો હોય. એટલે આપણી પરીક્ષાર્થે જ, આપણને શુદ્ધ બનાવવા અર્થે, આપણે કંઈક ઉત્તમ, આપણને ઉત્તમ બનાવવા માટે બે પ્રકારની સૃષ્ટિ ઉત્પન્ન કરી. પરંતુ આ માર્ગની જો સમજૂતી લો, આ માર્ગને જાણો, સમજો, તો તમને ખબર પડશે વૈષ્ણવો કે આ માર્ગમાં કેવી રીતે રહેવાનું છે. જલ કમલવત રહેવાનું છે.